જબર ગાય એટલે ગાયન તો મારું બેટું જબર વાગે છે. ઓહો, મને તો નાચવાનું મન થઈ ગયું છે પાછું. પેલા ભત્રીજા તો પાછા ખેતરમાં મિલ્યા હી, હવે ઈવાને પાછા પેલા ખૂટ મેળવા મિલ્યા હી. ઈવાના પાછા જવું પછી કોમ કરી નહીં કરતા પાછા. મને તો ગીત વાપરવા દે છે પાછું, પેટી ચાલુ કરવા દે. આ જબર જમા. હવે તો ખેદન મેદન જબર આવે લે. આમાં તો પાછું મારા તો પેલા ભત્રીજોને કોમ કરી નહીં કરતા. મને તો યુવાન પાન જવા દે પાછા. ઓ લ્યો હળો તને જઈએ. આ તો ગુજરાતમાં બૂમ પડી જાય બૂમ, રમણ ભમણ રમણ ભમણ થઈ ગયું છે. આ તો પાછો અમેરિકા ફોન આવી ગયો તો એક ભાઈનો, તે કી અલ્યા ગુજરાત में क्या चल रहा है?
అయ్యయ్యో
મી તો કીધું આ ગુજરાતમાં તો રમણ ભમણ ચલ રહા હે. ઓહો પાછા હેલો તને પેલા ભત્રીજોને કોમ કરી કે નહીં કરતા ને કે એ મારા બેટા રમણ ભમણ કરતા હોય તો હું ખબર. એમાં તો જવા દે ભત્રીજા પાછા પાછો. ઓહો, પણ જબર ગીત ગાયું હો ભાઈ, પૈસા વસૂલ વપરાય ના તો. એમાં તો વગાવા દે હળો.
અરે તારી ખોટ નિવેણા રમા ભમા થોડું ગીત ગાઈ લઈએ. હું કેવું કે લડા હે દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. જ્યારે જાવો દગાડી, જ્યારે જાવો જુઠાડી, જ્યારે જાવો દગાડી, જ્યારે જાવો જુઠાડી, દિલ તોડીને દગો કર્યો.
એટલે એ ભત્રીજા હું કરો છો?
આ આ ખોટ વેને
ફોટો એનો હ કે પછી કોઈ ગાતા હતા ને?
એ તો આ મસ્તી કરતો એટલે અમે
అయ్యయ్యో.
શું ગાતા હતા?
હા રમણ ભમણ ગીત,
રમણ ભમણ ગીત ગાતા. શું ગાતા હતા?
રમણ ભમણ
રમણ ભમણ ગીત ગાવા મેલાય તમે હશે, તમે કોમ કરવા મેલાય આવી જાય તે.
લા બે લા
બોરે અમરે રમણ ભમણ ગીત ગાય છે, રમણ ભમણ ગીત ગાય છે, રમણ ભમણ ગીત ગાય છે. ચલો ફટ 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 ખોટ વેણો, હળો ખોટ વેણો ફટફટ,
બાપાને વેણવા નહીં.
ભાગો ખોટ ભાગો.
આપણી જિંદગી તો રમણ ભમણ કરી નાખી.
કશું રમણ ભમણ કઈ ખોટ ભાઈ નાખો બધા, હળો ખોટ ભાઈ નાખો.
રમણ ભમણ
આમ આગા પેલું આગા જો, આગા આગા જઈને ભાગો, આગા જઈને
કટર માર્યા કટર કટર
આગળ એક મરાઈ કરતા મારી આગા જઈને ભાગો.
રમણ ભમણ
અલે ઓને રમણ ભમણ નું ભૂત વળગ્યું લાગે છે ઓને. અલે
રમણ ભમણ રમણ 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 ભમણ રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ.
અલે જલ્દી ભાગો. અલે રમ ઓ વાત કહું, તમે તમે રમણ ભમણ કરો કેજો.
હા ઓહો ઓહો ઓહો
રમણ ભમણ ગીત ગાવું હો, ડાન્સ કરતા આવડે? ડાન્સ કરતા આવડે તો તમે સંભળાઈ દો પાછો.
લેડો લેડો
પણ ડાન્સ કરવો પછી પાછો રમણ ભમણ જો હું કીધું બોલો ત્યાં વાયકન ખોટ વાગશી પેલા ખોટો પેલા જઈએ પેલા ખેતર વાળા આઈકન ડાન્સ કરતા ફાવે.
હા લેડો હા લેડો. હમ ઓ લેડો ઓ હું કેવું કે
હું કેવું હો લે હળો તાણ. હા બધું તો હું કહું છું પાછું તમારે આ ગીત ગાવાનું કરીને.
ઓને કા ધોકો કોણ મેલ્યો?
ચોકાવારના હેડ રમણ ભમણ ગીત ગાવું છે ને ક્ષેત્રો વચ્ચે ગઈ આપણા પાછા. અલ્યા ઢોલ તો લાયા નહીં લ્યા,
એ તો ફોનમાં નહીં વાગે ડુ ડુ ડુ.
ફોનમાં વગાડવું હો.
ઓહો
તો તાર પેલા લાઈન સર ગાજો પાછા.
લા મસ્ત.
હું કહું છું, શું કહું? રમણ ભમણ ખેદાન મેદાન ને બધું ભેગું વગાડું.
ઓહો ઓહો ચાદન મેદન ને બધું કા
ચાલુ કરું? દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાશી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ જારે જા ઓ જિન્ના. કોલે ભત્રીજો થાચ્યા નહીં?
ના ના હમણાં તો
નહીં થાચ્યા છું? બીજું સંભળાઈ દઉં તાણ? લ્યો હળો તાણ, બીજું સંભળાઈ દઈએ પાછા. લ્યો કોહળો. રમણ ભમણ ચૌ છું મને કહેવાય રમણ ભમર રમણ ભમર રમણ ભમર
બમાય ભમાય.
રમણ ભમર. હું કોલ્યા જેવી નાચવાની મજા આવી ગયો?
હા મજા ગઈ હડાવી જે હડાવી કોટને ભાગવા કોટને ભાગવા.
કેવું ડીજે વગાડ્યું આપણે? હા, ખોટ તો ભાગવત પડી ને,
કાકા ચક્કર આવી.
ચક્કર આવતા તું કે આવી છે તમો, પણ ગીત ગાન મજા આવી જાય ને.
આ
બસ તાણ હું કહું લ્યો તાણ આપણે તો એવું કરશું, ઘેર જવું ઘેર જવું કે ગાવું હજુ?
ઓ વાહ ક્યાં જાવ થોડું
ગલો ગલો હળો, હું બેઠા બેઠા વગાડું હળો. મસ્ત હો બાહો, બીજું વગાડું પાહું. લ્યો હળો. ના હું કહું લ્યા, અલ્યા કેટલી રમણ ભમણ જિંદગી થઈ જઈ.
હા
હા હું કહું તાણ હવે ઘેર જવું હોય કે ગાવું છે?
બહુ બહુ હવે પાણી પીવા હેડો.
ઘેર જવું છે?